નમસ્કાર. ગુજરાતમાંથી ઠંડી થશે ગાયબ, હવામાન વિભાગે કરી ઉત્તરના પવનવાળી આગાહી. ગુજરાતમાં ધીરે ધીરે તાપમાનનો પારો વધી રહ્યો છે, ત્યારે લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. લોકો સવારે ઠંડી તેમજ બપોરે ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે હવામાન વિભાગે જણાવ્યું હતું કે, દક્ષિણ ગુજરાત તરફથી સર્જાયેલા સર્ક્યુલેશન ડિસ્ટર્બન્સના કારણે આ વાતાવરણ સર્જાયું છે. સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા આગામી 5 દિવસ સુધી વાદળછાયું તેમજ ધુમ્મસવાળું વાતાવરણ રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યમાં તાપમાનમાં વધારો થવા પામ્યો છે. રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં 11 ડિગ્રી સેલ્સિયસ નોંધાવા પામ્યું છે. જ્યારે ગુજરાત સિવાયના અન્ય ભાગોમાં અમદાવાદ તેમજ ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાવા પામ્યું છે. જ્યારે ભુજમાં 15, amreli માં 13, રાજકોટમાં 14, સુરતમાં 19 અને વડોદરામાં 16 ડિગ્રી તાપમાન નોંધાવા પામ્યું છે. હવામાન વિભાગ જણાવ્યા મુજબ હાલ રાજ્યમાં તાપમાન સૂકું છે તેમજ વરસાદની સંભાવનાઓ નથી.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.